નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન સાથે, એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજનો આપણો વિષય છે થોડો અનોખો. કેમ અનોખો? તો મિત્રો, આજે આપણે શીખવાના છીએ એક શોર્ટ ટ્રીક. આપણે મિત્રો ગુજરાતીમાં ડાબું અને જમણું એ યાદ રાખવામાં આપણને ઘણીવાર મુશ્કેલી પડતી હોય છે, પરંતુ આજે આપણે એવી ટ્રીક શીખીશું કે જેમાં આપણને ચારેય ભાષાઓમાં, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને સંસ્કૃત, આ ચારેય ભાષાઓમાં આપણને ડાબું જમણું આવડી જાય. તો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ગુજરાતીમાં જોઈ લઈએ જમણું અને ડાબું, જમણું અને ડાબું. આ થયું મિત્રો ગુજરાતીમાં. આ થયું ગુજરાતીની અંદર આપણે ડાબું જમણું આ રીતના લખી શકીએ. જ્યારે આપણું મોં પૂર્વાભિમુખ એટલે કે ઉગતા સૂર્ય સામે હોય ત્યારે મારો જે આ હાથ છે, દક્ષિણ દિશા તરફનો હાથ છે, તેને આપણે જમણો હાથ કહીશું અને જે ઉત્તર દિશા તરફનો હાથ છે તેને આપણે ડાબો હાથ કહીશું. એટલે કે ફરીથી મારું મોં, મારું મુખ જ્યારે પૂર્વાભિમુખ સૂર્ય સામે હશે ત્યારે મારો આ હાથ છે તે દક્ષિણ દિશામાં જશે, એટલે કે આપણે તેને જમણો હાથ કહીશું, અને આ હાથ છે તે ઉત્તર દિશામાં જશે, આપણે તેને ડાબો હાથ અથવા ડાબી બાજુ કહીશું. ગુજરાતીમાં આપણે ડાબું જમણું આ રીતના નક્કી કરી શકીએ. હવે આ ડાબું જમણું ઉપર આપણે આગળ વધીએ તો વાત કરીએ હિન્દીમાં. હિન્દીમાં આપણે તેને શું કહીશું? તો મિત્રો, હિન્દીમાં આપણે કહીશું દાહિના અને ડાબી બાજુને કહીશું બાયા, બાયોન અથવા બાયા, દાહિના ઓર બાયા. એ જ પ્રમાણે અંગ્રેજીમાં અથવા ઇંગ્લિશમાં આપણે કહીશું રાઈટ. ઉચ્ચાર થશે રાઈટ, RIGHT. અને ડાબી બાજુ છે તેને આપણે કહીશું લેફ્ટ. ઉચ્ચાર થશે લેફ્ટ. હવે એ જ પ્રમાણે સંસ્કૃતની અંદર આપણે કહીશું દક્ષિણ, હમણાં આપણે શીખ્યા. અને તે જ પ્રમાણે ડાબી બાજુને આપણે કહીશું વામ. ઘણી વારમાં ખોડો પણ હોય, લખી શકીએ આપણે. તો મિત્રો, હવે ધ્યાન રાખવાનું છે એક બાજુ લખ્યું જમણી બાજુના ચારે ચાર ભાષાઓમાં અને એક બાજુ લખી ડાબી ભાષા, ડાબી બાજુ ચારે ચાર ભાષાઓમાં. તમને આમાં કોમન સરખાપણું શું જણાયું? તો મિત્રો, તમે તરત કહેશો કે જમણું ત્રણ અક્ષરો, દાહિના ત્રણ અક્ષરો, અંગ્રેજીમાં કહેવાય રાઈટ, ઉચ્ચાર રાઈટ થાય છે, ત્રણ અક્ષર, સંસ્કૃતમાં કહેશું દક્ષિણ, ત્રણ અક્ષર. તો મિત્રો, જમણું શબ્દ યાદ રહી જશે, જમણી બાજુ યાદ રહી જશે, પછી તેને હિન્દીમાં દાહિના કહેવાય, પછી અંગ્રેજીમાં રાઈટ કહેવાય અને સંસ્કૃતમાં દક્ષિણ કહેશું, કેમ કે બધાના અક્ષરો ત્રણ ત્રણ થાય છે. યાદ રહી ગયું જમણી બાજુ? હવે એ જ પ્રમાણે ડાબી બાજુ જોતા જાઓ તો ડાબુ એટલે બે અક્ષર, બાયા એટલે પણ બે અક્ષર, લેફ્ટ આમ અઢી થાય છે, આપણે બે ગણીએ, વામમ બે અક્ષર. બોલો, છે ને ઈજી? જે જે શબ્દો બબે અક્ષરમાં આવે, ડાબાના બે અક્ષર, ડાબુ બે વર્ણ બે અક્ષર, બાયા બે અક્ષર, લેફ્ટ અઢી થાય છે, આપણે બેમાં એને કન્વર્ટ કરી દઈએ, અને વામમ બે અક્ષર. જે જે બબે અક્ષરોમાં આવે છે તે છે ડાબુ, અને જે જે શબ્દનો ઉચ્ચાર ત્રણ ત્રણ અક્ષરોમાં થાય છે તે જમણી બાજુ છે. છે ને ઈજી? હવે તમે પણ ચારેય ભાષાઓમાં, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી, આ ચારે ચાર ભાષાઓમાં તમે દાહિના બાયા, leftright, દક્ષિણ વામમ, જમણું ડાબું કરી શકો છો. ફટોફટ વિડીયોને જોઈ લો અને યાદ કરી લો. ગમે ત્યારે અને ગમે એ પૂછી, ડાબાને હિન્દીમાં શું કહેવાય? બે અક્ષર, બાયા, તરત મગજમાં તમારા આવી જશે. અંગ્રેજીમાં તો કે લેફ્ટ, જમણાને સંસ્કૃતમાં શું કહેશું? તો કે દક્ષિણ. તો આ રીતના ખૂબ જ સરળ રીતે અક્ષરોને યાદ કરીને ત્રણ અક્ષરમાં હોય તે જમણું અને બે અક્ષરોમાં હોય તે ડાબું યાદ રાખી શકો છો. આશા રાખું છું કે તમને આ માહિતી ગમી હશે.